पर मिनट में फायर करता है पर मिनट में 1200 पर मिनट में 1200 राउंड बाप रे फ्रेंड्स एक मिनट नहीं अंदर 1200 गोड़ी शॉट करी शगल जहाँ समझी हुआ अद्भुत હલો નમસ્કાર કેમ છો ફરીવાર આપશું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે ફ્રેન્સ અત્યારે આપણે આવી પહોંચ્યા છીએ પ્રાસલા ગામે જ્યાં એક શિબિર ચાલી રહી છે ધર્મબંધુજીની જે જગ્યા છે આ જગ્યા પર ઘણા વર્ષોથી આ અદ્ભુત શિબિર ચાલે છે અને શિબિરમાં લાખોની સંખ્યામાં બધા લોકો જોડાતા હોય છે સૌથી વધારે ખાસ વાત આ શિબિરની એ છે કે આમાં તમને યંગસ્ટર જોવા મળે છે બધા છોકરાઓ જોવા મળે છે અને કંઈક ને કંઈક નવીન વસ્તુ એ લોકોને જોવા જાણવા માટે મળતી હોય છે આ શિબિરની વધારે વાત કરું તો આ જગ્યા પર અલગ અલગ પ્રકારની જે આપણી ડિફેન્સ છે એ દરેક એ દરેક વ્યક્તિ એ દરેક આર્મી ઓફિસર્સ આ જગ્યા પર હોય છે અને અલગ અલગ એ લોકોના કાઉન્ટર્સ હોય છે જે જગ્યા પર આપણને એમના હથિયારો એમની લાઈફ વિશે એમના વિશે જાણવાનો મોકો મળતો હોય છે તો અત્યારે તમે જે આ જોઈ રહ્યા છો એ આખે આખો કેમ્પ લાગેલો છે ડિફેન્સનો કેમ્પ છે ફસ્ટ જે કેમ્પ છે એ છે બીએસએફનો કેમ્પ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સ ઇન્ડિયા ફર્સ્ટ લાઇન ઓફ ડિફેન્સ જે કહેવાય એ અત્યારે આપણે અંદર જઈને જોઈ રહ્યા છીએ હવે આ કેમ્પની વધારે વાત કરું તો આ કેમ્પની અંદર આપને અલગ અલગ જે ગન છે એ જોવા મળશે એ જે બધી વસ્તુ યુઝ કરતા હોય એ તમામ ઇન્ફોર્મેશન આપણને જોવા મળશે વાત કરીએ તો છે આ જગ્યા પર जगह पर डेमो है हेलो सर इसके बारे में कुछ इन्फॉर्मेशन आप दे सकते हैं शॉर्ट का नाम है सेवन पॉइंट है ये इसकी मैगजीन है इसके अंदर बीस राउंड आते हैं बीस राउंड आने के बाद इसमें लोड हो जाएगा लोड होने के बाद बाद एक होने के सिंगल शॉट हार करता है कितना दूर तक ये शॉट शॉर्ट तीन सौ मीटर तक इसकी रेंज है तीन सौ मीटर तक आदमी को मार देती है वाह ग्रेट अपने आज पर शार्प शूटर गन जो है मिले सिक्सटी नाइन हेलो सर जी सर नमस्कार सर आ, सर ये जो गन यहाँ पे बड़ी सी है इसके बारे में क्या इन्फॉर्मेशन लेना चाहेंगे ये सर एस एस जी है सारा शूटर गन मॉडल 69 नाइन ये मैडिन ऑस्ट्रेलिया की बनी हुई है इसका वजन चार के जी चार सौ चार किलो पाँच सौ साठ ग्राम है ओके इसका पार्ट है इसका वजन तीन सौ ग्राम है मैडिन अमेरिका का बना हुआ है ओके इसकी यहाँ से यहाँ तक लेंथ पूरी ग्यारह सौ है

આપણને રૂબરૂમાં તો ક્યારેય જોવાનો મોકો મળતો નથી આજે મળ્યો છે તમને એને મને બેઉ ને ત્યારબાદ આ જગ્યા પર એમએસ ફોર સ્ટ્રોંગ નાઇન એમ એ કહેવામાં આવે છે સર આના વિશે થોડીક ઇન્ફોર્મેશન આપજો એ ઇટલીસે બનાયા ગયા હૈકા નામ હે એસ એમજી નાઇન એમ એમ એસ એમજી સબ મશીન सब मशीन गन है मशीन गन है ये ये ऑटोमेटिक है और सेमी ऑटोमेटिक दोनों तरफ okay. इसका जो सिद्धांत में काम करता है सिंपल ब्लो बैक सिद्धांत में काम करता है ये 100 मीटर रेंज तय करता है 100 मीटर रेंज है ओके ओके okay, okay. तो 100 मीटर जो दुश्मन को आराम से फायर कर सकता है एक्यूरेट फायरिंग है इसका, इसका मजल वेलोसिटी है मतलब पर सेकंड में ये 430 मीटर पर सेकंड में तय करता है इतना स्पीड से ये गोली आगे है ओके इसका साइक्लिक रेट ऑफ फायर था यानी कि एक मिनट का अंदर इसको लगातार मिलने से बारह बारह सौ राउंड पर मिनट में फायर करता है कर मिनट में बारह सौ पर मिनट में बारह सौ राउंड एक मिनट के अंदर बारह सौ गोड़ी शोट करी सके एस एम जी हुआ एक मिनट का अंदर लगातार ये इसका मैगजीन है मैगजीन में तीस राउंड आता है और तीस राउंड बनाया जाता है ये ऑटोमेटिक जैसे कि एक एक बार ट्रिगर दबा दिया

તો ફ્રેન્ડ્સ થેન્ક યુ વેરી મચ સર તો ફ્રેન્ડ્સ તમે જોવો છો એસએમજી આપણને જોવા મળી છે આ જગ્યા પર અદ્ભુત વન ટાઈમમાં એક સાથે ત્રીસ ગોળી ઇઝીલી ફાયર કરી શકે છે ઓટોમેટિક છે સિંગલ સિંગલ બી તમે ફાયર કરી શકો છો એક મિનિટની અંદર સાહેબ બારસો ગોળીઓ છોડી શકાય છે અદ્ભુત જોરદાર ત્યારબાદ આ જગ્યા પર એક બીજી રાઇફલ રાખવામાં આવી છે અને અસલ્ટ રાઇફલ કહેવામાં આવે છે ફાઇવ પોઈન્ટ ફાઇવ સિક્સ એક્સ નાઇન્ટી ફાઇવ અસલ્ટ રાઇફલ છે જે આપણે ગેમમાં જોવા જોતા હોય છે એ જ છે જે આપણે ગેમમાં જોઈએ છીએ ને એ જ વસ્તુ આપણને આ જગ્યા પર જોવા મળી રહી છે અદભુતભાઈ જોર તાર અને એની મેગઝીન પણ તમે ત્યાં સાઈડમાં જોઈ શકો છો અને આ જે છે ત્યાંથી તમે બધું નિશાન લઈ શકો છો કે કઈ રીતનું છે શું છે શું જોરદાર सर इसके बारे में कुछ इन्फॉर्मेशन मिल सकती है पहले तो ये समझ में नहीं आ रहा ये है क्या इसका साइट है ये नाइट विजन साइट है नाइट विजन है आ, नाइट में ये काम करता है इसमें एक पिन पॉइंट बनता है जैसे हमने देखने से इसमें एक 700 मीटर का दूरी में ये आराम से मार सकता है अच्छा 700 मीटर का दूरी आ, इसमें जो लेंसेस है ये लेंसेस बनाए गए हैं इसमें से एक पिन पॉइंट वो दिखेगा तो हमारा जो पिन पॉइंट है वो उनका ऊपर दिखेगा दुश्मन को ऊपर गिरेगा लेकिन हम जहाँ से फायर करें उनको पता नहीं लगेगा अच्छा ये इसकी इस खूबी है ये खूबी है इस ओके ओके ये लेंसस लगा हुआ है इसमें ये 700 राउंड मिनट में फायर कर सकता है 4 मिनट में 700 राउंड 700 राउंड फायर कर सकता है इसमें ये जो राउंड द राउंड रखा नहीं है इसमें ये 30 राउंड आता है इसमें रौं अच्छा ये भी ऑटोमेटिक सेमी ऑटोमेटिक और सिंगल चैट तीनों तेरह फायर इसको होता है एस आर ए ऑटोमेटिक में रखेगा तो ऑटोमेटिक एक बार दबा दिया तीस को तीसरे खाली हो जाएगा और इसमें आर पे रखेगा तो सिंगल चैट सिंगल आ, एक बार ट्रिगर दबा दिया एक शॉट एक फायर एक राउंड फायरिंग और एस पे रहेगा तो वो सेफ्टी रहेगा बहुत बेहतरीन आता है ये ये भी जो वी आई पी गार्ड होता है उनके लिए जैसे कि एन एस जी एस पी जी वगैरह इसको यूज़ करता है તો ફ્રેન્ડ્સ આ છે શિબિર એક નાના એવા ગામમાં આ શિબિર આયોજિત કરવામાં આવી છે અને આ શિબિરમાં આપણને એટલી નવી નવી રાઇફલ્સ નવી નવી વસ્તુઓ જોવા મળી છે કે જેની તમે વાત ના પૂછો ખૂબ સરસ મજાની આપણે ઇન્ફોર્મેશન લીધી આપણે બોર્ડર સિક્યુરિટી ફોર્સ એટલે કે બી એસ એફની હવે આ જગ્યા પર એવી એવી વસ્તુઓ રાખવામાં આવી છે કે જે કદાચ આપણે પિક્ચરમાં જોઈ હોય રિયલ લાઇફમાં આપણે નથી જોઈ તો એવી જ એક સરસ મજાની ઇન્ફોર્મેશન સાથે આપણે આ વિડીયોમાં આવ્યા છીએ કારગીલ હેવી બોમ્બર્સ જે જોવા મળી રહ્યા છે આ જગ્યા પર એ આપણે જોઈ રહ્યા છીએ એની ઇન્ફોર્મેશન થોડીક લેશું હવે તમે જો આ હેવી બોમ્બર્સ છે કેવડું મોટું છે અદ્ભુત અને આનું ટાયર આની બધી વસ્તુઓ તમે જોઈ શકો છો કઈ રીતની છે વાહ જોરદાર અને પેલા છે એ બોમ્બ છે બુલેટ જેવું છે બોમ્બ જ છે ગોળા જ બનલો સેલ રહે પણ ડમી સેલ એ રે ઓરિજિનલ સર્વિસેબલ નહીં ડમી સેલ ખાલી બતાવવા માટે આ રીતનું હોય છે ઓકે તો ફ્રેન્ડ તમે જોયું ને એ ત્રણ પ્રકારના બોમ્બ છે ત્યાં પીળા કલરનો રે એચી સેલ કહેવાય જે ગ્રાઉન્ડ પર જઈને બ્રશ થાય ફાટે છે બીજા નંબરનો જે ગ્રીન કલરનો રહ્યો એને સ્મોક કહેવાય એટલે સ્મોક છે ને એ જે ટાર્ગેટ ઉપર જઈને ત્યાં ધુમાડો સ્મોક કરે યસ કરે

દૂરી કિત સમજમાં આવ્યું શું છે આ જે છે ને એક પ્રકારનું લોન્ચર છે અને અહીંથી જે કંઈ પણ બોમ્બ ને બધી વસ્તુ હોય છે એ લોન્ચ થાય છે અને ત્યાં અલગ અલગ પ્રકારના ત્રણ આપણે જે બોમ્બ જોયા ને એ અલગ અલગ ખાસિયત ધરાવે છે અને એકની ખાસિયત એવી છે કે એ અજવાળું કરી આપે છે આકાશમાં એકની ખાસિયત એવી છે કે ત્યાં સ્મોક ફેલાવી દે છે તો એ રીતની ખાસિયત છે આ જગ્યા પર હવે આ જગ્યા પર ભાઈ સાહેબ તમારા બધા માટે એક ટેન્ક છે ટેન્ક આજ સુધી તમે પિક્ચરમાં મૂવીમાં જોયું હશે બટ રિયલ લાઈફમાં ટેન્ક આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અને છોકરાઓ માથે ચડીને મોજ કરી રહ્યા છે જોઈ શકો છો તમે અને અને અંદરથી પણ આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતની હોય છે ટેન્ક પહેલી વાર આપણે ટચ કરીશું આ ટેન્કને વાહ આ વસ્તુ અહીંયા જ પોસિબલ છે આ વસ્તુ આ શિબિરમાં જ પોસિબલ છે શિબિરના દરેક આવનાર દરેક છોકરાઓ આ રીતની ઇન્ફોર્મેશન લઈ શકે છે આ પ્રકારની ટેન્ક તમે જોવો છો કેટલી અદ્ભુત છે આપણે ઉપર જઈને જોશું કે ટેન્ક કઈ રીતની છે ખૂબ સરસ મજાનું તો ટેન્કમાં ચડવા માટે પણ આ રીતની એક સીડી રાખવામાં આવી છે આપણે જીવનમાં પહેલી આ એક ટેન્ક ઉપર ચડ્યા છીએ અને જેટલા લોકો ઉપર આવ્યા છે દરેકને આ અનુભવ થયો હશે કે ભાઈ આ રીતનું ટેન્ક ઉપર ચડવા મળે એ બહુ મોટી વાત કહેવાય તો જે પ્રમાણે આપણે પિક્ચરમાં જોતા હોય એ જ રીતની આ ટેન્ક છે અને પણ ઓરિજિનલ છે તમે અંદર જોઈ શકો છો કઈ રીતનું છે ત્યાં બે સીટ રાખવામાં આવી છે જે ત્રણ છે ઓકે ત્રણ સીટ છે અંદર અને આ સીટ ઉપર બેસીને જ ફાયરિંગને બધી વસ્તુ થતી હોય છે આપડે પિક્ચરમાં જોઈએ એ રીતે આ જગ્યા પર છે ને આ આ છે અહીંથી જોવાનું હોય છે અને ફાયર કરતા હોય છે છે આપણે સિસ્ટમ આ જગ્યા પર એક એક કમાન્ડર બોલા ને એક કમાન્ડર બેઠા હોય છે અને એક બીજા એક કમાન્ડર હોય છે એક ફાયરિંગ કરે એ વ્યક્તિ હોય છે અને આ જગ્યા પર ડ્રાઈવર બેઠા હોય છે કે જે આખી ટેન્ક જે છે એ ચલાવતા હોય છે ટેન્કની વધારે વાત કરું તો આનું જે મેઇન ફાયરિંગ ઝોન છે એ બાર કિલોમીટરની આસપાસ છે પણ એક ટાર્ગેટ સેટ કરીને આપણે મૂક્યું ફાયર કરીએ તો ચાર કિલોમીટરની આસપાસ આની રેન્જ હોય છે ફાયર કરી શકે જોરદાર કોમેન્ટમાં ખાસ જણાવો કે આજ સુધી તમે ક્યારે આ રીતની રિયલમાં ટેન્ક જોઈ છે કેમ કે આજે ટેન્ક જોઈ પણ લીધી ને ટેન્ક ઉપર પણ આવી ગયા તો ફ્રેન્સ તમે જો યાર આ બધી વસ્તુ આપણને પહેલી વાર જોવા મળી રહી છે અને અહીંયા પણ સર કંઈક મને એવું લાગે છે કે ફાયર માટે કંઈક ગન કે કશું કંઈક ફિટ કરી શકાય એવું છે ગન ફિટ હોતી જો એન્ટી ક્રાફ્ટ એર ગન હમ હમ એર જો હવાઈ જહાજ વગેરે ફાયર કરવાની અચ્છા ઓકે કે ઉપર આજ કમાન્ડર રેન્જ લેગા ઓર વાહ આની ઉપર રાખી ગન ફિટ થઈ જે છે અને જ્યારે એરિયલ હમલો થતો હોય ત્યારે આનો ઉપયોગ કરવામાં આવે છે ટેન્કને બચાવવા માટે અને જે કમાન્ડર છે કમાન્ડર સાઈટ લઈને આથી ફાયર કરતા હોય છે જોરદાર તો ફ્રેન્ડ્સ આપણે ટેગ જે છે એ સંપૂર્ણ રીતે જોઈએ છે अभी त्याराद आज जगह पर अपने अलग अलग एम्युनेशन एट्ले कि बॉम्ब धड़ाका बड़ी वस्तु जुआ मिले एट्टी फोर एम एम आर एल एम के करी कसी का वस्तु है सर इसकी कुछ इन्फॉर्मेशन दोगे क्या है ये सर इसका नाम है एट्टी फोर एम एम रॉकेट लॉन्चर मार्क ओके स्वीडन देश ने बनाया हुआ अपन ऐसे इसको यूज इसको फायर करने के लिए दो आदमी का जरूरत पड़ता है अच्छा આ જગ્યા પર કલગ ગન જોવા મળે છે થર્ટી એમ એમ એ એસ કહેવામાં આવે છે इसमें सत्रह सौ सेवनटी सिक्स मीटर तक फायर कर सकते हैं ओपन आठ सौ मीटर तक फायर कर सकते हैं उसे ज्यादा करना है तो इसमें कर सकते हैं इसमें करना इसमें और एक बात है कोई दुश्मन कोई पहाड़ी का उस्राफ है कोई पेड़ का उस है उसको फायर करने के लिए इंडायरेक्ट फायर भी कर सकते हैं उसका बैट डेटा निकालो डाटा लगाओ इसमें इसमेंट भी जाके फायर कर सकते हैं कुछ फायर करूंगा एक मिनट में सौ राउंड फायर कर सकता हूँ अगर रैपिड करूँगा तो दो सौ राउंड फायर कर सकता हूँ આ બધી વસ્તુઓ એવી છે જે આપણે ક્યાંક ને ક્યાંક મૂવીમાં જોયું છે રિયલ લાઈફમાં તમને મને કે આપણા બાળકોને જોવાનો મોકો નથી મળતો પણ આ જગ્યા પર જે શિબિર ચાલું છે શિબિર દરમિયાન આ અદ્ભુત વસ્તુઓ બાળકોને જોવા મળી રહી છે જે બહુ સૂપ છે અને અલગ અલગ આર્મી નેવી એરફોર્સ એ તમામ વસ્તુના કેમ્પ્સ આ જગ્યા પર લાગેલા છે દરેક બાળકો જે છે વિદ્યાર્થીઓ જે છે આ જગ્યા પર આવીને ખરેખર આનંદ મહોત્સવ માણી રહ્યા છે અને સાથે સાથે આ જે લાર્જ ઇન્ફોર્મેશન જે છે એ ઇન્ફોર્મેશન મેળવી રહ્યા છે